તો હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ફરીથી મારી ચેનલ ફિશ હોબીમાં. તો જુનાગઢ નેચરલ માછલી ઘરે નવો માલ આવી ગયો છે અને આ ફેલે સાવ સસ્તી માછલીઓ પણ આવેલી છે. અને જલ્દીથી જલ્દી હવે ઝાઝા સબસ્ક્રાઈબર કમ્પ્લીટ નથી કરવાના, તો પાંચસો સબસ્ક્રાઈબરમાં કંઈક એકસો દસ જેવા ઘટે છે. તો જલ્દીથી જલ્દી મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લ્યો, એટલે જલ્દીથી જલ્દી હું ગીવ અવે કરું અને ત્યારબાદ હજાર સબસ્ક્રાઈબરે પણ હું ગીવ અવે કરીશ. તો જે લોકોએ પણ હજુ મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરેલી એ ભાઈ પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લ્યો. અને નવા માલમાં ઘણી વસ્તુઓ નવી આવેલી છે અને ઇમ્પોર્ટેન્ટ અને સાવ સસ્તી ચીપ પ્રાઇસમાં પણ છે અને મોટી મોટી માછલીઓ પણ ચીપ પ્રાઇસમાં છે. તો વીડિયો પૂરો જોજો ફ્રેન્ડ્સ.
તો અંદર જાતાની સાથે સૌથી પહેલાં આપણી સામે આવે છે પક્ષીઓનો વિભાગ. તો પક્ષીઓના વિભાગમાં સૌથી પહેલાં બજરીગર છે, જે હરેક કલરમાં છે અને એડલ્ટ સાઇઝમાં છે. તો આજ ફેલે નાની સાઇઝના નથી. અને કોકટેલ છે, જે એ પણ ફૂલ એડલ્ટ સાઇઝના છે.
એનું હોય અલે ઈ તમ આપણી મન ઉપર છે ને ભાઈ, કયું રાખવું.
અને બજરીગર ઓલમોસ્ટ બધા જ કલરમાં છે હાજર સ્ટોકમાં. અને જેને પણ લેવા હોય પિંજરા સાથે તો એ પિંજરા સાથે પણ લઈ શકે.
તો આપને મન પડે ઈ રાખવાનું.
તો અંદર જાતાની સાથે સામેની દુકાનમાં છે મોટું એક ટેન્ક રાખેલું છે, જેમાં છે કલર વિડો ફિશ. તો વિડો ફિશની પ્રાઇસ છે એંસી રૂપિયા અને મોટી સાઇઝની છે. ત્યારબાદ આમાં એન્જલ ફિશ છે, એની એકસો પચાસ રૂપિયા જોડીની પ્રાઇસ છે. અને ઉપર છે બેટા ફિશ એટલે ફાઇટર ફિશ, તો મેલની પ્રાઇસ કંઈક બસો રૂપિયા છે અને ફૂલ મૂન બેટા છે અને ફિમેલની પ્રાઇસ છે એકસો પચાસ રૂપિયા. તો ઘણી બધી ફિમેલો પણ છે આટલી. તો કલર વિડો અને બેટા ફિશ બાદ છે આપણી સામે સર્ફી ટેટ્રા અને આ ડાગલો પણ તમને મળી જશે. આ ડિસ્પ્લે ઉપર કઈ રીતે વર્ક કરે એ માટે બતાવવા રાખેલો છે. તો તમને પણ આવો માછલીઘરમાં ડાગલો રાખવો હોય તો મળી જશે. તો સર્ફી ટેટ્રાની પ્રાઇસ છે ચાલીસ રૂપિયા જોડી અને સાવ ચીપ પ્રાઇસમાં છે ટેટ્રા ફિશ.
તો ત્યારબાદ છે આપણી સામે બેટા ફિશનો મેલ એટલે ફાઇટર ફિશનો મેલ. તો મેલની બધા જની પ્રાઇસ બસો રૂપિયા છે અને ફિમેલની એકસો પચાસ રૂપિયા. ત્યારબાદ છે એડલ્ટ સાઇઝની મોલી એટલે ફૂલ સાઇઝની મોલી છે અને આની સાવ ચીપ પ્રાઇસ છે પચાસ રૂપિયા જોડી. તો ફૂલ મોટી સાઇઝની મોલી ફિશ છે, જેમાં ઓરેન્જ કલરમાં અને ચોકલેટ કલરમાં બંને કલરમાં છે. તો આની પ્રાઇસ છે ખાલી પચાસ રૂપિયા જોડી અને તમે સાઇઝ પણ જોઈ શકો છો કેવડી મોટી સાઇઝની મોલી ફિશ છે. ત્યારબાદ હજુ એક મોલીમાં વેરાયટી છે, જેમાં માઉન્ટેન મોલી અને બીજી નોર્મલ મોલી પણ છે. તો બ્લેકમાં મોલી છે આ બધી અને તમે આમાં નાના નાના બેબીઝ પણ તમને દેખાતા હશે. તો આની પ્રાઇસ પણ સાવ ચીપ છે, પચાસ રૂપિયા. અને આ ડ્રેગન વર્ક નહોતો કરતો એટલે આમાં નળી અટેચ નથી કરેલી, એટલે આ ડ્રેગન વર્ક નહોતો કરતો. અને આમાં તમે બેબીઝ પણ જોઈ શકો છો. તો ઓલમોસ્ટ લગભગ ફિમેલો પ્રેગ્નેન્ટ પણ હતી આમાં. તો ઘરે લઈ જતાની સાથે તમારા ઘરે પણ બેબીઝ થઈ શકે છે. અને ત્યારબાદ છે પોલાર પેરેટના બેબી. તો પોલાર પેરેટ સાવ ચીપ પ્રાઇસમાં આ ફેલે છે, સો રૂપિયા જોડી. તો તમે બરોબર જ સાંભળ્યું છે, સો રૂપિયા જોડી છે આ ફેલે. તો જેણે પણ પોલાર પેરેટ લેવી હોય એ જલ્દીથી જલ્દી નેચરલ માછલી ઘરે આવીને લઈ જજો, કારણ કે સાવ ચીપ પ્રાઇસમાં છે. તો બધાને જ પોલાર પેરેટ પસંદ છે, તો એ જલ્દીથી જલ્દી ખાલી પણ થઈ જશે. તો જલ્દીથી જલ્દી તમે શોપ વિઝિટ કરો. ત્યારબાદ છે ગપ્પી ફિશ. તો ગપ્પી ફિશની પણ પ્રાઇસ છે પચાસ રૂપિયા જોડી. ઓલમોસ્ટ બધા જ મેલ છે અને બાજુના ટેન્કમાં ફિમેલો છે. તો ગપ્પી ફિશની પ્રાઇસ છે પચાસ રૂપિયા જોડી. તો આમાં મિક્સમાં ગપ્પી છે અને બધી જ ઓલમોસ્ટ એક્ટિવ ને મસ્ત કલરમાં અને પેટર્નમાં પણ છે. તો આમાંથી તમે ગોતીને અલગ અલગ ટાઈપની મોલી પણ, અલગ ગપ્પી ફિશ પણ તમે કાઢી શકો છો. અને બધી જ મારી તો સૌથી ફેવરિટ ગપ્પી ફિશ જ છે. મને ગપ્પી ફિશ બહુ જ પસંદ છે અને મારી પાસે ઘણી બધી વેરાયટીની ગપ્પી ફિશ પણ છે. ત્યારબાદ છે બલૂન મોલી. તો બલૂન મોલીની પ્રાઇસ પણ છે પચાસ રૂપિયા જોડી. તો આમાં વ્હાઇટ, ગોલ્ડ અને બ્લેક ત્રણ કલરમાં છે. મેલ ફિમેલ બંને છે અને ઓલમોસ્ટ લગભગ ફૂટબોલના દડા બધાને પસંદ આવી જાય એવા છે. ત્યારબાદ છે ગપ્પી ફિશની ફિમેલ. તો ઓલમોસ્ટ ગપ્પી ફિશ પણ પ્રેગ્નેન્ટ છે ફિમેલો, એની પણ પચાસ રૂપિયા જોડી છે અને બલૂન મોલીની પણ પચાસ રૂપિયા જોડી છે. ત્યારબાદ છે સિકલેટ ફિશ. તો સિકલેટ ફિશમાં એક ટેટ્રા વેરાયટી છે જેની પચાસ રૂપિયા પ્રાઇસ છે અને સિકલેટ ફિશની એંસી રૂપિયા પ્રાઇસ છે જોડીની. તો બેબી સાઇઝમાં સિકલેટ ફિશ છે.
અને ઓલમોસ્ટ થોડાક મીડિયમ સાઇઝમાં પણ છે, બહુ નાના પણ નથી. તો તમે જોઈ શકો છો, બનાના સિકલેટ અને મિક્સમાં છે. ત્યારબાદ હજુ એક બેટા ફિશની મેલ છે, તો એના બસો રૂપિયા છે. અને ત્યારબાદ છે ઝીબ્રા ડેનિયોસ. તો ઝીબ્રા ડેનિયોસ લગભગ ખાલી થઈ ગયા છે, તો ઝીબ્રા ડેનિયોસની પ્રાઇસ કંઈક ચાલીસ રૂપિયા જોડી છે. ત્યારબાદ છે રેડ કેપ ગોલ્ડ ફિશ. તો રેડ કેપ ગોલ્ડ ફિશની પ્રાઇસ છે કંઈક એકસો પચાસ રૂપિયા જોડી. ત્યારબાદ છે આપણી સામે ટાઈગર બાબ. તો ટાઈગર બાબના પણ પચાસ રૂપિયા જોડી છે અને મોટી સાઇઝના ટાઈગર બાબ છે, નાની સાઇઝના ટાઈગર બાબ નથી. અને તમે જોઈ શકો છો, બધા જ એકદમ એક્ટિવ છે અને ઓલમોસ્ટ બધા જ મસ્ત પણ છે. તો ત્યારબાદ છે આપણી સામે બેટા ફિશ એટલે ફાઇટર ફિશ. તો ફાઇટર ફિશમાં જે પણ ડિસ્પ્લે ઉપર રાખેલા છે બધા જ મેલ એકદમ મસ્ત છે અને ઘણા બધા તો હજુ પેકિંગમાં પણ પડેલા છે. જે મેલ છે, ફિમેલો છે, હું ડિસ્પ્લેમાં નથી રાખેલી. તો ઘણા બધા હજુ સ્ટોકમાં હાજર છે. હું તમને એક વિડીયોમાં તો બધા નથી બતાવી શકતો, પણ જેટલા પણ છે એ બધા જ એકદમ મસ્ત છે. અને બ્લુ કલરમાં પણ આ બહુ મસ્ત મેલ હતો. ત્યારબાદ છે કલર વિડો ફિશ નાની સાઇઝમાં. તો આની પ્રાઇસ છે નાની સાઇઝની સાઠ રૂપિયા જોડી. તો સાવ ચીપ પ્રાઇસમાં કલર વિડો પણ છે, જે થોડીક નાની સાઇઝમાં છે એડલ્ટ સાઇઝ કરતાં, તો એ પણ બહુ મસ્ત છે. ત્યારબાદ છે ટીનફોઇલ બાર અને ડોલર ફિશ. તો ડોલર ફિશની પ્રાઇસ છે કંઈક ચારસો રૂપિયા જોડી અને ટીનફોઇલ બારની પ્રાઇસ છે બસો રૂપિયા જોડી. તો અવળી અવળી સાઇઝની માછલીઓની પણ સાવ ચીપ પ્રાઇસ જેવી પ્રાઇસમાં છે. ત્યારબાદ છે મોટી ગોલ્ડફિશ. તો સોરી મિત્રો, આ ફેલે હું આ ગોલ્ડફિશની પ્રાઇસ પૂછતા ભૂલી ગયો છું. તો બધી જ મને બીજી માછલીઓની પ્રાઇસ ખબર છે, હું એક આની એકની જ પ્રાઇસ પૂછતા ભૂલી ગયો છું, તો મને ખબર નથી. તો તમે શોપ વિઝિટ કરશો એટલે તમે સાજિદભાઈને પૂછી શકો છો કે આની શું પ્રાઇસ છે. અને ઓલમોસ્ટ બધી જ એકદમ મોટી સાઇઝની ગોલ્ડફિશ છે, જે લગભગ અઢીથી ત્રણ ઇંચની સાઇઝમાં છે અને ઓલમોસ્ટ બધી જ એક્ટિવ છે. ત્યારબાદ છે સકર કેટફિશ, એટલે ક્રોકોડાઇલ ફિશ પણ ઘણા લોકો આને કહે છે અને સકર કેટફિશ પણ કહે છે. તો તમે એના શરીરમાં પેટર્ન પણ જોઈ શકો છો, એકદમ મસ્ત છે અને એલ્બિનો કલરમાં છે. અને આમાં શાર્ક ફિશ પણ છે અને તમે એની સાઇઝ જોઈ શકો છો, એક વેતની પ્લેકો ફિશ છે. તો આની પ્રાઇસ હતી કંઈક બસો ને પચાસ રૂપિયા સકર કેટની. ત્યારબાદ છે આપણી સામે બ્રાસો ગોલ્ડફિશ. તો આની પ્રાઇસ છે કંઈક સો રૂપિયા.
અને બીજી છે સુમન કિંગ ગોલ્ડ ફિશ. તો સુમન કિંગ ગોલ્ડ ફિશની પ્રાઇસ છે કંઈક ને સુમન કિંગ ગોલ્ડ ફિશની પ્રાઇસ છે સાઠ રૂપિયા જોડી. તો સાવ ચીપ પ્રાઇસમાં સુમન કિંગ ગોલ્ડ ફિશ છે. ત્યારબાદ છે રેડ ટેલ કેટફિશ અને બીજી છે સ્કેટફિશ. તો બંનેની પ્રાઇસ એકસો પચાસ રૂપિયા છે. તમે કોઈ પણ લ્યો, એકસો પચાસમાં છે અને બહુ મસ્ત મોટી સાઇઝની છે રેડ ટેલ કેટફિશ. તો એલ્બિનો કલરમાં જ છે ખાલી, એટલે વ્હાઇટ કલરમાં. અને કેટ સ્કેટફિશ પણ એકસો પચાસ રૂપિયા જ પ્રાઇસ છે. તો ઇમ્પોર્ટેડ માછલીઓનો પણ સાવ ચીપ પ્રાઇસમાં છે અને તમે આની સાઇઝ પણ જોઈ શકો છો, મોટી મોટી સાઇઝની છે બધી જ. ત્યારબાદ છે આપણી સામે હજુ મોલી ફિશ. તો ફૂલ એડલ્ટ સાઇઝની મોલી ફિશ છે, મોટી સાઇઝની, જે ગયા વિડીયોમાં પણ તમે જોઈ હશે. આની એંસી રૂપિયા પ્રાઇસ છે. તો ઘણી બધી ખાલી પણ થઈ ગયેલી છે. ત્યારબાદ છે શાર્ક ફિશ. તો શાર્ક ફિશના નાનીના છે, વ્હાઇટ કે બ્લુ બંનેના એંસી રૂપિયા જોડી છે. ત્યારબાદ છે આપણી સામે એન્જલ ફિશ. તો એન્જલ ફિશની પ્રાઇસ છે એકસો પચાસ રૂપિયા અને ગોલ્ડ ફિશની પ્રાઇસ છે એકસો પચાસ રૂપિયા. તો આમાં રેડ કેપ ગોલ્ડ ફિશ પણ છે અને સાદી ગોલ્ડ ફિશ પણ છે અને મીડિયમ સાઇઝની ગોલ્ડ ફિશ છે અને આમાં મિક્સમાં એન્જલ ફિશ છે, એમાં ડાયમંડ એન્જલ અને બ્લુ એન્જલ બંને મિક્સમાં છે અને બધી જ ઓલમોસ્ટ મીડિયમ સાઇઝની અને મસ્ત છે. ત્યારબાદ છે હજુ મોલી ફિશ. તો નોર્મલ મોલી ફિશ છે, આની પ્રાઇસ છે પચાસ રૂપિયા જોડી. તો નોર્મલ મોલી ફિશ છે. ત્યારબાદ છે ગોલ્ડ ફિશ. તો આ પણ મીડિયમ સાઇઝની ગોલ્ડ ફિશ છે, એટલે સાવ મીડિયમ પણ નહીં અને સાવ મોટી પણ નહીં. તો આની પણ એકસો પચાસ રૂપિયા જોડીની પ્રાઇસ છે અને આમાં કલર એક ગોલ્ડ કલરમાં પણ છે, જે સાવ ગોલ્ડ પણ નથી અને અલગ અલગ પેટર્નમાં પણ છે આમાં ગોલ્ડ ફિશો. તો જેને પણ ગોલ્ડ ફિશ લેવી હોય એના માટે બહુ મસ્ત ગોલ્ડ ફિશો આવેલી છે આ વખતે અને એકસો પચાસ રૂપિયા ખાલી પ્રાઇસ છે અને તમે એના પેટર્ન પણ જોઈ શકો છો. ત્યારબાદ તમારે જે પણ કલરમાં પથ્થર જોતા હોય એ કલરમાં પથ્થર પણ છે, મિક્સ કલરમાં પણ છે, ફૂલ બ્લેક કલરમાં છે, ગ્રીન કલરમાં છે, ઓલમોસ્ટ બધા જ કલરમાં રેતી પણ છે. તો તમારે જે પણ તમારા ટેન્કમાં એડ કરવી હોય પથ્થર કે રેતી, એ તમને હાજર સ્ટોકમાં જ મળી જશે અને મિક્સમાં પણ મળી જશે.
તો ફ્રેન્ડ્સ, વિડીયો પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને પાસમાં રાખેલી બેલ આઇકન પણ દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને હરેક નોટિફિકેશન ટાઈમ પર મળતી રહે અને હરેક અપડેટ તમને ટાઈમસર મળતી રહે. તો મળીએ નવા વિડીયો અને નવા ટોપિકની સાથે. તા લગીનમાં ગુડ બાય ફ્રેન્ડ્સ. અને ભાઈઓ, કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. જે લોકો મારા રેગ્યુલર વિડીયો જોવે છે એ ભાઈ પ્લીઝ લાઇક, શેર અને કમેન્ટ કરજો જ અને જલ્દીથી જલ્દી મને સપોર્ટ કરજો એટલે હું ગીવ અવે કરું. અને જે તમને એક માછલીનો પેર આપીશ પાંચસો સબસ્ક્રાઈબરે, એટલે જે ગીવ અવેમાં જીતશે એને, અને હજાર સબસ્ક્રાઈબરે ફૂલ કમ્પ્લીટ માછલી ઘર અને માછલીઓ સાથે. તો મળીએ આવતા વિડીયોમાં નવા ટોપિકને નવા વિડીયોની સાથે. તાલગીનમાં ગુડ બાય ફ્રેન્ડ્સ.